આવે તો બધી ખટપટ મટી જાય. સાહેબ તુજ મેં यूं बस तिली में तेल, ज्ञान की गाड़ी फेरा फरे, फिर देख ले उनका खेल। ए देखता रे હે કોઈ આવે હે દલમાં રામા, પારખંતા રે કોઈ હે આ ઘટમાં, એ નિરખંતા રે કોઈ યારે દલમાં. બોલે બોલાવે સબગત બોલે, આ બોલે બોલાવે સબગત બોલે. સત ઘટમાં તો ભજો છે સદા, જ્યાં જો ભાઈ થઈ જાય તેવો. શ્રી
નવા દરવાજા નવી રમતના.
હિનારે દીપક જો દાસી જીવન સંતો ગુરુ ચરણે, દાસી જીવન સંતો ગુરુ ચરણે. મુજલો મારો મારો જીવનો ઝાલરે વાગે.
સદગુરુ ભગવાન કી જય. કે જણણ જણણ ઝાલરી વાગે. ઝાલરી આપણામાં જે બોલે છે ને, આ વાજી છે તો સુધી મજા કરી લ્યો, નકર ઝાલરી બંધ થઈ છે તો બીજા વગાડશે. કારણ કે કબીર સાહેબ એમાં પ્રમાણ આલ્યું છે કે કબીર તું જબ જગત में आयो तो जगत हंसा और मैं रोया था, लेकिन करनी ऐसी कर चलो मैं हंसा और जग पीछे रोया था। જો આ શરીર સારું છે, બાપીજી સુંદર વાત કરી કે શરીર સારું છે ને મોય શરીર ખમાયું છે ને સારું થાય છે ને, એટલી ગળા કોઈનું ના થતો તો તમારું પોતાનું સારું કરી લો.
સાચી વાત.
નકે જે દાડો જન્મ થાય ને, કબીરની સાખીમાં એવું કીધું છે કે જબ તું જગત में આયો જગ હસા ઓર મેં રોયા થા. તો જ્યારે આ શરીરનો જન્મ થયો તું ઉવા ઉવા કરવા ચાલુ થયું ને, એટલે આખા કોરી મોરી પરિવાર હગન વાલો બધો હતો હતા. દીકરો આયો, દીકરો આયો, દીકરો આયો, કોઈ કે મારો ભત્રીજો આયો, કોઈ કે મારો ભોણિયો આયો, બધા હતા તને પેડા ખાતા હતા. ખાતા તક નતા ખાતા? પણ પેલો આયો તેને પેડા મળતા કોઈ ચેડે જતો રહ્યો ને પછી સાઠ સિત્તેર વર્ષનો થઈને તો એના પાછળ મોહનથાળ, દાળ ભાત, ભજીયા બધું કરી બોલો એ ખાતો તો. બોલો તમારે હાટું શું છે કોતા? હે આ વચલો ગાળો મળ્યો છે ને એનું નામ જિંદગી છે. કીધું વાણીમાં આવ્યું છે કે જોજે રે તારી આ જિંદગી જવાની છે, અને જવાની છે ને એની મજા કરો.
જવાની છે, એની મજા કરી લ્યો સાહેબ, કંઈક સારું પાથું ભરી લ્યો.
એની મજા.
એટલે જણણ જણણ કે ઝાલરી વાગે, નવ દરવાજા નવી રમત ના છે, કારણ કે અલેક અલગ દરવાજે અલગ અલગ રમત છે. પણ જે દસમો ગુરુનો દ્વાર છે ને, એ દરવાજાની રમત છે ને કંઈક જુદી છે, અને જુદી જેને સમજાય એનો બેડો પાર. એટલે તો મહાપુરુષે કીધું, જો હમણાં ઉધડું લીધું છે,
હા,
હે એને કોઈ ભજનની ખબર ના પડે.
કશું નહીં.
માણસનો અવતાર મળ્યો છે ને, માટે સંતો કે છે, આપણા શાસ્ત્રો બોલે છે, આપણો સનાતન ધર્મ બોલે છે કે બધા હળી મળીને કંઈક ભજન કરી લેજો, સારું જીવન જીવી લેજો, નહીં તો આયુ છે સો ટકા જવાનું જવાનું ને જવાનું.
જવાનું.
પણ જતા જતા જેમ આપણી ઓખમાં કચરું હોય ને, એટલે આપણી જાતે ન કાઢી શકીએ બાબે, ઓખનું કચરું ઓખ ન જોઈ શકે. એમ આપણી અંદર ભીતર પરમાત્મા ભરેલો છે, કોઈ ખૂણો બાકી નથી, એના વગર સત્તા કોઈની છે જ નહીં. એ ચેતન પરમાત્મા જ્યાં સુધી છે ત્યાં સુધી એની અંદર છે, અને ત્યાં સુધી આપણી જાતે નહીં ઓળખી કહેવાય. એટલે એમાં સદગુરુની જરૂર પડે છે. સદગુરુ વગર કોઈની પાર પડ્યું નથી અને પડવાનું પણ નથી. એટલે મહાપુરુષો કહે કે બાળા ભોળા કોઈ ગુરુના ચરણે જઈને ભજન કરજો, તમારો બેડો પાર થઈ જાય. એટલે જાજુ ન કહેતા, બધા હળી મળીને ભજન કરજો. આજે પૂનમનો દિવસ, આજ તો અબીલનો ગુલાલ. જે વખત હોળિકાએ પહેલા લઈને બેહાર્યા હતા, પરમાત્માના નામનો એને વિશ્વાસ હતો કે મારો ધણી છે ને એ સ્તંભમાં પ્રગટ થયો છે, મને વાય પ્રગટ થાય, એને
હમ
આવશે.
વિશ્વાસ હતો.
હમ.
અને વિશ્વાસ જ્યારે ગુરુ મહારાજ પરમાત્મા ઉપર લાગી જાય ને, એટલે વિશ્વાસ એને મરવા દેતો.
નહીં.
અને હોળિકાને બ્રહ્માજીનું વરદાન હતું, અમર પછેડો વઢેલો હતો, તો હોળિકા બળી ગઈ, ભક્ત પેલા બચી ગયો હતો. અને બચી ગયા પછી હવારે ખબર પડી કે આપણો ભગત બચી ગયો છે. અને જે હોળિકા હતી જેને અમર પછેડો હતો, અગ્નિ જેને નથી બાળી શકતી, તો એ બળી મરી ગઈ છે. એટલે ભક્ત પ્રહલાદના જે જે માણસો હતા ને એને અબીલ ગુલાલ ઉડાડ્યો કે આનંદ કરો, આપણો ભગત બચી ગયો છે.
હમ. બચી ગયો.
અને જે હરિણાકંશ વાળા હતા ને એ મારા બેટા ઉકેડા પડ્યા, સોણ વાળા થઈ તને પડ્યા, ઓઇલ વાળા થઈ તને પડ્યા.
ઓ એને જલસા કર્યા, જલસા.
આ તમે જોયા હશે ઘણા, કોઈ ઓઇલ વાળા હશે, કોઈ સોણ વાળા હશે, કોઈ ગારા વાળા હશે. આપણે સમજવાનું કે આ છે તો અમુક જુદું પાડવાનું છે જ ને, તરત અનુભવ થાય.
ઘણા. સાચી વાત.
કે બોલ્યા?
એટલે આજનો આનંદનો અવસર છે સાહેબ, ધૂળેટીનો, અબીલ ગુલાલનો. અને બધા વાક્યમાં લખ્યું ભાઈ બુરા નહીં માનના હોલી, હે?
હોલી હે.
પણ આનંદ ને ગુલાલની મજા લેવી હોય ને તો આગલા દિવસ હોળીનો ભડકાનો તાપ ખંભાની તૈયારી રાખવી પડે. દિવાળીના દીવડાનો જ્યોતનો પ્રકાશ લેવો હોય ને તો આગળ કાળી ચૌદશની કાળી રાત છે ને એની ખંભાની તાકાત રાખવી પડે, તો આ બધું મળે, ને કાં મળે એવું નથી. એટલે સૌના ચરણમાં વંદન કરી વાણીનો વિરામ કરું. બોલો સદગુરુ ભગવાન.